પીનલબેન સાવલિયા, એડવોકેટ, rajkot. એક કે બે દિવસથી આપણે લોકો જોઈએ છીએ, સોશિયલ મીડિયામાં ઘણું બધું આવે છે કે અમરેલીની અંદર એક પાટીદાર સમાજની દીકરીનો ભોગ લેવાઈ ગયો છે. રાજકીય લડાઈની અંદર અંદરો અંદરના રાજકીય પ્રમુખ બનવાના પોતપોતાના સ્વાર્થની પાછળ એક દીકરીનો ભોગ લેવાય એ કેટલુંક વ્યાજબી કહેવાય? એ દીકરી નાના ઘરની દીકરી કે જે આઠથી દસ હજાર રૂપિયામાં કોઈને ત્યાં નોકરી કરે છે, તેમને એક એવું કહેવામાં આવ્યું છે કે આજે આ એક લેટર તમે ટાઈપ કરી દો, તો એ લેટર એમને ટાઈપ કર્યો, ત્યાર પછી તેમની ઉપર એક ખોટી રીતના ગુનો નોંધવામાં આવે છે. એ ગુનાની અંદર દીકરીને સાંજના સૂર્યાસ્ત પછી સાડા સાત પછી એમની ધરપકડ કરવામાં આવે છે, ત્યાર પછી એમનું સરઘસ કાઢવામાં આવે છે. તો શું આ દીકરી દારૂ વેચતી હતી? આ દીકરીનો ગુનાહિત ઇતિહાસ એટલો બધો ખરાબ છે કે પોલીસને એવું થયું કે કે ભાઈ આજે આ દીકરીનું ગુનાની અંદર નામ આવી ગયું છે તો એની ઉપર એફઆઈઆર નોંધાઈ ગઈ છે, તો આપણે એનું સરઘસ કાઢવું જોઈએ. શું આ દીકરીએ અગાઉ પણ કરોડોના કૌભાંડો કરેલા છે? આ દીકરી તો નિર્દોષ વ્યક્તિ છે, જ્યાં નોકરી કરતી હતી તેમના શેઠે કીધું એમનું કામ કર્યું છે, તો પોલીસને આ સરઘસ કાઢવું પડ્યું. એફઆઈઆરની અંદર સાક્ષીની બદલે દીકરીની ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો, તો આ પોલીસની ઉપર કયું રાજકીય પ્રેશર છે કે જેને આ વસ્તુ કરવી પડે છે? આજે જોઈએ છીએ તો ઘણા બધા લોકો પોલીસની પોલીસ સ્ટેશનની અંદર કેટલા બધા એવા લોકો છે કે જેની ઉપર બહુ ખરાબ રીતના ગુનાઓ દાખલ થઈ ગયેલા છે. ઘણા લોકો દારૂ વેચે છે, ઘણા લોકોનો ગુનાહિત ઇતિહાસ બહુ ખરાબ છે, તો પોલીસ શું એનું સરઘસ કાઢી શકે છે? તો આ દીકરીને ભોગ બનાવી પોલીસ અને તંત્ર શું બતાવવા માગે છે? રાજકીય લોકો રાજકીય લોકો લોકોની અંદર અમરેલીની અંદર શું એવું પ્રેશર બનાવવા આપે છે કે અમારી વિરુદ્ધ કાંઈ પણ વસ્તુ તમે લોકો કરશો તો અમે આવી રીતના તમારી ઉપર સરઘસ કાઢી શકશું? જો એક દીકરીનું સરઘસ કઢાતું હોય એટલે સમાજના આગેવાનો, સામાજિક લોકો કે જે લોકો કાંઈ પણ ખોટું થતું હોય તો એ એ બોલતા પહેલાં અચકાઈ જાય જો આવી રીતના સરઘસ નીકળે તો. સમાજના બધા સમાજના આગેવાનોને મારી એક એવી નમ્ર વિનંતી છે કે આજે આ દીકરી પાટીદારની છે, કાલે આ દીકરી કોઈ પણ સમાજની હોઈ શકે, તો બધાએ પોતાનું મૌન તોડી અને આ દીકરીને ન્યાય કેવી રીતના અપાવવો જોઈએ તેના માટે આપણે લોકોએ આગળ આવવું જોઈએ. દીકરીનું જે સરઘસ નીકળ્યું છે તે ગુજરાત અને સમાજના સમાજના આગેવાનો માટે અત્યંત શરમજનક ઘટના છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે આપણે લોકોએ બધાએ આગળ આવવું જોઈએ. આ દીકરીને સાક્ષી, આ દીકરીની ઉપર જે ગુનો થયો છે એ ગુનો તે કલમ કઢાવી અને દીકરીને સાક્ષી તરીકે અંદર લેવી જોઈએ, એ પણ મારી પોલીસ અને તંત્રને નમ્ર વિનંતી છે.